જય માતાજી મિત્રો, ભોજવિયા સ્ટુડિયો વિછિયા ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું પ્રાગજી ભોજવિયા, ભોજવિયા સ્ટુડિયો વિછિયાથી. મિત્રો, હાલ તમે જોવા જઈ રહ્યા છો માતાજીનો માંડવો. તો મિત્રો, આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
એ બાબા
નવા મિત્રો હોય એને પ્લીઝ વિનંતી, વિડીયોને શેર કરે અને ચેનલને સબસ્ક્રાઈબ કરે. જય માતાજી મિત્રો, જય માતાજી.
લઈ મારી બાર દેવી, મારી રણની દેવી, આજ હગતડી લગાવડીની 52 પાનાની સોપડી લઈને ઊભી રહી. 52 પાનાની સોપડી. હા, અને આપણા ભાંગલ માણાનું બાવડું ચલાવ્યું મારા દાદા કલ્યાણી દેવીએ. મને કલ્યાણી દેવી ઓછી મૂડી વાલી, મારી મા ભરૂચી, મારી મા રણની દેવી, મારી મા વિહળી હગતડી. અને મારા કલ્યો બોલાવે બેટા મધરી રાતે, અને મહન ખડીની મારી પાસે ભૂતળાની હારે ભાગ નો પાડી દઉં. હગતડી લગાવડીને માંડી બીજું માંડવા દઉં દેવલાની દેવીને, એ કલમમાં ખોટ પડવા દઉં ને તો મને કલ્યાણી દેવીને તાજમ નો લેશો મારી નાચ નો લેશો મારી નાચ. મારી જગનો જામીન થઈશો, આવડી વસ્તીનો આવડી દેવીનો જગનો જામીન થઈશો તો કલ્યાણી દેવી તારું જામીન ગતું ન જાય, તારું બોલેલું ભય ન પડે. મારી બાપ દેવી, મારી રણની દેવી, મારા બાપ કલ્યાણી દેવી, કે દે મને કલ્યાણી દેવી આજ ક્યાં મારી નાચ મને સોંપણી મને કાયદો આપીને ઊભી રહી મારા બાપ કલ્યાણી દેવી. પણ જોજો મારી નાચ જોજો, મારી કલમને ખોટ લાગે નહીં. મારી કલમને લાલ અક્ષરના લેખ લખેલા તો કાળો લીટો થવા દો બેટા, તો મને બાર દેવીને, મને રણની દેવીને, મને કિકવાની દેવીને તાજમ નો લેશો મારી નાચ નો લેશો મારી નાચ. મારા બાપા કલિયાની આંખોમાં સોથારાયા, મારી પછાડીનો વ્યવહાર જાય નહીં. મારી નાચ મારા કલિયાનું બોલ. આ જગ્યામાં તારા હાથમાં મુઠ્ઠી ઝાડ આપી અને કલમ કાયદો લઈ રખા વધુ તા બાર દેવી વધુ તા કલ્યાણી દેવી વધુ તા કોઈ આ જગની મનમાં જો દુઃખની ગળ્યા પડવા દઉં ને તો મને કલ્યાણી દેવીને તાજમ નો લેશો મારી નાચ લેશો મારી નાચ.
હા ભલા દાદી હા ભાઈ, મારી બા હગતડી હા ભાઈ, મારી રણની દેવી હા ભાઈ, હા મારી કુવા વાળી, મારા બાપા કલિયાના એક દી દુખિયા રાગની
એક દી માંડીને બીજું માંડવા દઉં તો મારા કલિયા ભાગ દેવીને ખમા મારી વસ્તીને ખમા મારી.
હા હા
એક દી ભીખલા મારી આગળ ડાય પણ પડ્યું બે કે અને તો બગીચો નો બનાવી આપું તો મારા કલિયા ભાગ દેવીને ખમા મારી.
હા, તારા હાથે કલિયાના હાથે બગીચાની.
ખમા મારી વસ્તીને. એક દી હગતને દગાવડી દેવલાને કોઈ બીજું માંડી બીજું માંડવા દઉં તો મારા કલિયા ભાગ દેવીને ખમા મારી વસ્તી.
હા કલ્યાણી દેવી, હા દેવી, હા દેવી, હા મારી બાર દેવી, રણની દેવી, રણની દેવી.
એક દી મારા ખીસલા એક દી મારી કીધી કરે અને તો બગીચો ન બનાવી દઉં તો મારા કન્યાનું ખાધું કોણ કે ખમા.
હા મારી હા. મોટો પુરુષ મારો બાપ નારસિંહ, મારી માં સિંધુડી મેળવી, મારા પાટણપતિ રાજા બાપ, મારા બાપા રૂડિયાની મારી ધંધુકાની ધારા કરવાડી, એ ધંધુકાની ધારા કરવાડી, મને રૂડિયાની દેવી. આ મધરી રાત છે મારી માણે માણાનું હગું હોય, ધર્મ ધર્મનું હગું હોય. અને તો મારી નાતની દેવીની મોઢામાંથી તો ફૂલડા વરસતા હોય ને આજ તો દેવલાની દેવીના ક્યાં આળસ થવાની જાય મારી. મારા સાયર ને આવો મારા સાયર ને મનાવો મારા સાયર, મારા દાદા રૂડિયાની દેવી, મારા બાપા રૂડિયાની કોટડાની જગ્યા તન વાલી લાગી, તને એકલ પંખીડું વાલું લાગ્યું, તને એકલ પંખીડું, એ તને એકલનો નોંધાનો વાહો વાલો લાગ્યો. બાપ રૂડિયાની દેવી, મારી માં સિંધુડી નારસિંગાની દેવી. હાલો ને મારા હસલા સાયર ને સેવવા જાવી, મારા હસલા સાયર. શું મારી નાથ મને રૂડિયાની દેવીને ટપોરો મારો છો? શું મને રૂડિયાની દેવીને કયો છો બાપ? રૂડિયાનું નામ પડાતા સિંધુડીને કાક કાક થાય મારી નાથ. રૂડિયાની દેવીને બોલાવે મારી નાથ. હાલ મારા લગુના હાલ ને મારા વાલા દીકરા હાલ ને. ભાઈ વીડિયા વાળા ભાઈ, મારા દાદા રૂડિયાની તન માયા લાગી, મારી કોટલાની જગ્યામાં તારું ગાયેલું છે મને કે મારા એકલ રૂડિયાનું વાત કર બેટા, એકલ રૂડિયાની વાત કર. અને કોટલાની જગ્યામાં જો વારો ન બગડાવી દઉં ને અને ઓલી ભાંગલ વસ્તીનું બાવડું ઝાલેલું કોઈ દી ખોટું થવા દઉં તો મને સીધોડી મારીને મને નારસિંહાની દેવીને ખોટ લાગે મારી નાથ. મારા દાદા નરસિંહા રૂડિયાની દેવી, નરસિંહા રૂડિયાની દેવી, મારી સિંધુરિયા બેટની દેવી સિંધુડી કોટડાની જગ્યામાં તને એક દી મહેમાન ગતિ કરાવી મારી નાથ. કોટડાની જગ્યામાં એ વખતા તારું ગાયાનું મારી દેવી રે. હાલો ને હાલો ને મારા હાલો મારી નાથ. અરે નરસિંહા રૂડિયાની દેવી, દેવી એ કોટડાની જગ્યામાં તારું આપણું ગાયેલું મારી કે બધા ઝુગના ઝુગનો પાયો થાય. આવડી મારી વસ્તીના અમર રાખડી બાંધેલી ખોટી થવા દઉં ને તો મને નારસિંહા રૂડિયાની દેવીને તાજમ નો છો મારી નાથ.
સોજાવા નરસિંહ દારૂડિયાનું તને કામણું હારું લાગ્યું મારી નાથ. આ એ વરસામાં મારો એ ભાઈ, એ આ હું આ.
મારી ઘડિયાળ દીકરા કેટલા મારી જીનડી મેલડીનું કીધું, તારી દેવીનું કીધું કમરી રાખજે. અને કીધું એ બરોબર આજા કે કમા મારી.